એ કાન્યા, ઉઠી જા હવે, કેટલું મોડું થઈ ગયું, ટાઈમ તો જો. માને તો તમે હાવ નોકરાણી બનાવી દીધી છે. પાણી પીને પાણીની બોટલ ફ્રીજમાં ખાલી મૂકી દીધી. કાં તમારો બાપ નોકરાણી લઈ આવ્યો છે, માં થોડી ના લઈ આવ્યો? તો ફટાફટ નાસ્તો કરવા બેસી જાઓ, હમણાં રોટલી ને પરોઠા બે બનાવ દઉં. જે દિવસે માં બનીશ ને તઈ ખબર પડશે માની કદર, તઈ પણ બહુ મોડું થઈ ગયું હોય છે. જિંદગી ખરાબ કરી દીધી મારી. પેલા બાઈએ જીવવા ન દીધા, હવે તમારો બાપ જીવવા નથી દેતો ને હવે તમારા જેવા છોકરા જીવવા નથી દેતા. હે ભગવાન, મને શાંતિથી મરવા નહીં દે આ લોકો, ઉપાડી લે મને. દુનિયામાં બધાયનું સાંભળશે પણ માં કૂતરાની જેમ બળબડ કરશે ને તો ધ્યાન નહીં આપે. માની વાતો ઉપર તો વિશ્વાસ જ નથી, દુનિયા ઉપર એટલો વિશ્વાસ છે. બોલો, 10 મિનિટ ટાઈમ નથી મારા છોકરાઓને કે મા પાસે બેહીએ થોડીક વાર. આખો દી ફોનમાં ઘુસા રહે. જે દી આ માં નહીં હોય ને તે દી ફોનમાં ખાલી ફોટો જોઈને રોઈ લેજો. અરે વાહ બેટા, આજ તો બહુ જલ્દી આવી ગયા. આ ઘર થોડું છે, આ તો હોટલ છે. મન ફાવે તો આવો, પીવો, ખાવો, સુઈ જાઓ, મોજ કરો. આ માં તો છે જ બધું કામ કરવા વાળી. મધર્સ ડે ઉપર સ્ટેટસમાં ફોટો મૂક્યો તો કે અમે મમ્મીને કેટલો પ્રેમ કરીએ છે કા? પણ દુનિયાને દેખાડવાની કાંઈ જરૂર નથી. તમે મા પાસે થોડીક વાર બેહો ને પૂછપરછ કરી લ્યો ને તોય બધું આવી ગયું. જેટલું દુઃખ આપવું હોય ને એટલું આપી દ્યો, પણ એક વાત યાદ રાખજો, તમારા છોકરા તમને આવું કરશે ને તઈ તમને સમજાશે કે માં હાસુ કહેતી હતી.